પોલીસ કોન્સ્ટેબલની હત્યા સહિત ઘાડ લૂંટ અને હત્યા જેવા અતિ ગંભીર 26 જેટલા ગુનાઓમાં સંડોવાયેલા અને 15 વર્ષથી પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટેલા પારઘી ગેંગના મુખિયાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરતમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાને છે, ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પોલીસ કોન્સ્ટેબલની હત્યા તથા ઘાડ લૂંટ અને મર્ડર જેવા 26 જેટલા અતિ ગંભીર ગુનાઓ આચરનાર અને 30,000ના ઇનામી આરોપી એવા 15 વર્ષથી પોલીસ જાપ્તામાંથી ફરાર થયેલા પારઘી ગેંગના મુખ્ય એવા પ્રભુદેવકા ભોસલેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે અને તેનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
સન 2004-5માં સુરત શહેર, સુરત ગ્રામ્ય, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પારઘી ગેંગનો આતંક હતો. એણે અસંખ્ય લૂંટ, ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા. જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઇફલ લૂંટી લીધી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાઇકલ લઈને પસાર થતા હતા, એમને પથ્થર મારી રોકી અને એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું. 25થી 26 બનાવો લૂંટ ધાડના હતા, જે આખી પારઘી ગેંગનો આતંક મચાવેલો હતો, જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો. આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ 2008માં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા. ફરીથી આમાંથી પકડાણા અને પકડાણા બાદ ફરીથી 2012માં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંસ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા. પોલીસ કમિશનર સાહેબે આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી. જેના અનુસંધાને આ કેસમાં જે 15 વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે, જે બુલઢાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલઢાણાની બાજુમાં એનું ગામ છે.